નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધનસુરાના આકરૂન્દમાં તારીખ પચીસ મેની રાત્રે પરિવાર મકાનના ઉપરના માળે સૂતો હતો. તે દરમિયાન રાત્રે ચોરો મકાનનો નકુચો તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળીને કુલ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી નાસી જતા મકાન માલિકે ધનસુરા પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. આકરૂન્દમાં રહેતા દિનેશભાઈ ભીખાભાઈ ભોઈનો પરિવાર તારીખ પચીસ મેની રાત્રે મકાનના ઉપરના માળે સૂતો હતો. તે દરમિયાન ચોરોએ મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં ઘૂસી લોક કરેલ તિજોરીના લોકરમાંથી સોનાની બુટ્ટી, એક જોડ કાનની સેર અડધા તોલાની, સોનાનો ઓમ નંગ બે અડધા તોલાના, નાકની ચૂની એક ગ્રામ કિંમત તથા આશરે સોનાનો દોરો એક તોલાનો, ચાંદીના પગમાં પહેરવાના છડા બસો પચાસ ગ્રામ, એક ચાંદીનો ઝોલો સો ગ્રામ, ચાંદીની વીંટી નંગ બે અડધા તોલાની, અલગ અલગ ચલણી નોટો આશરે ત્રીસ હજાર રોકડ મળીને કુલ ચાર પોઈન્ટ પચાસ લાખની મત્તાની ચોરી કરી લઈ જતા મકાન માલિક દિનેશભાઈ ભોઈએ ધનસુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ધનસુરા પોલીસે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી હતી.